નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચૌદ જુલાઈ બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે.
હવે હાલો એમ થઈ ગયો. સુપર માલ ચાલ.
સત્તર એકાવન.
આ આપણે ચંપાવન ચંપાવન
આપણા સાઠ સાઠ.
આપણે શું હાય?
આપણા સિત્તેર.
તો આપણે પિસોતેર.
અઢાર અઢાર.
હવે
વીસ તેત્રીસ.
અઢાર અઢાર તેત્રીસ.
હવે બેન આપજે.
હે, પિસ્તાલીસ પિસ્તાલીસ નાખો તમે તો બે છો હવે, એમાં હું એકલાનું આવે.
પાંત્રીસ. પિસ્તાલીસ.
ઉભા રહ્યો ભાઈ, બાપાને પૂછો હવે. પચાસ થયા હજી.
અઢાર પચાસ. અઢાર પચાસ.
એક હાથ કર.
એકાઠ. એકોતેર. હા, પંચોતેર. બોતેર રૂપિયામાં અઢારસો ને બોતેર રૂપિયામાં આવે તો
ભાઈ, આ સફેદ તલનો ભાવ અઢારસો ને બોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા તલ છે ભાઈ, જોઈ લો. અઢારસો ને બોતેર રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં પણ માલ સારો, ચૌદ કટ્ટાનો વકલ હે ભાઈ. અઢારસો ને બોતેર રૂપિયા ભાવ આ સફેદ તલના, જોઈ લો ક્વોલિટી તલની. ભાઈ, આ સફેદ તલનો ભાવ સત્તરસો ને અઠ્ઠાવન રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ ક્વોલિટીમાં તલ હવા ભાઈ, સત્તરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. સત્તરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આ સફેદ તલના, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં માલ હે. આ ખેડૂ હે ભાઈ, જોઈ લો લઈને આવ્યા
હવે નાના હું આ બાર નેવું.
ભાઈ. આ સફેદ તલના ભાવ પંદરસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ હે ભાઈ, જોઈ લો. પંદરસો રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. પંદરસો રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. આ વકલ અગિયાર કટાનો, પંદરસો રૂપિયા ભાવ આ સફેદ તલના.
એંસી રૂપિયામાં આવે તો બાપા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ પંદરસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ તલ, જોઈ લો. પંદરસો ને એંસી રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ હે. આ વીસ કટાનો વકલ હે.
સારું છે.
બે ચુમ્માલીસ. ભાઈ, આ સફેદ તલનો ભાવ બે હજાર ને ચુમ્માલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી સફેદ તલ હે ભાઈ, જોઈ લો. વ્હાઇટનેસમાં પણ જોરદાર ને એકદમ ચોખ્ખા હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. બે હજાર ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં માલ પણ સારો, બાર કટાનો વકલ હે. બે હજાર ચુમ્માલીસ ભાવ. ભાઈ, આ સફેદ તલનો ભાવ પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો. પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ, પંદર ચુમ્માલીસ ભાવ આનો.
ભાઈ આ સફેદ તલનો ભાવ સોળસો ને ત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, સોળસો ને ત્રીસ રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, સોળસો ને ત્રીસ રૂપિયા ભાવનો આજ. આ વકલ હે ભાઈ.
શક્તિનો વકલ.
ભાઈ આ સફેદ તલનો ભાવ પંદરસો ને પંદર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ હે ભાઈ, જોઈ લો, પંદરસો ને પંદર રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, પંદરસો ને પંદર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ, આ સફેદ તલનો ભાવ તેરસો નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી તલ હે ભાઈ, જોઈ લો, તેરસો નેવું રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, તેરસો નેવું રૂપિયા ભાવનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી. ભાઈ આ સફેદ તલનો ભાવ અઢારસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ હવા ભાઈ, જોઈ લો, અઢારસો રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, અઢારસો રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ આ સફેદ તલનો ભાવ પંદરસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં આવા આવા તલ હે ભાઈ, જોઈ લો, પંદરસો રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, પંદરસો રૂપિયા ભાવનો આજનો. ભાઈ આ સફેદ તલનો ભાવ અઢારસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ, તલ હવા ભાઈ, અઢારસો ને પચાસ રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, અઢારસો ને પચાસ રૂપિયા ભાવ આનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. ના વીસ કટાનો વકલ હે, અઢાર પચાસ ભાવ.
સાઠ, સિત્તેર, એંસી, નેવું, એંસી રૂપિયામાં ચૌદ એંસી.
ભાઈ આ તલનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ હે ભાઈ, જોઈએ, ચૌદસો ને એંસી રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ત્રીસ કટાનો વકલ હે ભાઈ, ચૌદસો ને એંસી રૂપિયા ભાવ આ તલના. ભાઈ આ સફેદ તલનો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ હે ભાઈ, જોઈ લો, ચૌદ પંચોતેર રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે. ભાઈ આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને પંચાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા આ ભાઈ તલ, જોઈ લો, ઓગણીસો ને પંચાવન રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, ઓગણીસો ને પંચાવન રૂપિયા ભાવ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો. ના વકલ હે ભાઈ આખો. આ સફેદ તલનો ભાવ બે હજાર ને એક રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખા હે ભાઈ, બે હજાર ને એક રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ છે ભાઈ, બે હજાર ને એક રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. આ વકલ હે ભાઈ આખો.